સબસ્ક્રાઈબ બટનને ટચ કરો અને સાથે બેલ આઇકનને બી ટચ કરો, જેથી કરી.
નમસ્કાર મિત્રો, આજે આપણે જિયોગ્રાફી ધોરણ બારમાં પાઠ નંબર ત્રણ માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિનો અભ્યાસ કરીશું. જે પ્રવૃત્તિથી મનુષ્યને આવક પ્રાપ્ત થાય છે તેવી તમામ પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. આર્થિક પ્રવૃત્તિઓને પાંચ વિભાગમાં વહેંચવામાં આવે છે: પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ. અઢારમી સદીમાં યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ. બે વિશ્વયુદ્ધો પછી વિશ્વના પર્યાવરણ પર વિપરીત અસર પડતો માનવીએ પોતાના વિકાસ કામ માટે વિચારવાનું શરૂ કર્યું. પરિણામે માહિતી તંત્રનો વિકાસ થયો અને તેથી જ યુરોપના દેશોમાં જ્ઞાનનું નિષ્પાદન અને પ્રસારણ વધુ વ્યાપક બનતો તે વ્યવસાયના રૂપમાં પરિણમ્યું. આમ વીસમી સદીમાં માહિતી ક્રાંતિ થઈ. પ્રાથમિક પ્રવૃત્તિ, તો કે પ્રાથમિક પ્રવૃત્તિઓ પ્રત્યક્ષ રીતે પર્યાવરણ પર નિર્ભર હોય છે. શિકાર, વન્ય પેદાશો એકઠી કરવી, મત્સ્યપાલન, પશુપાલન, ખનન, ખેતી અને ખેતી આધારિત કામોનો પ્રાથમિક પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. દ્વિતીયક પ્રવૃત્તિ, કાચા માલમાંથી વિવિધ ચીજવસ્તુઓ બનાવવી, જે દ્વિતીયક પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. આ પ્રવૃત્તિના કારણે પર્યાવરણીય સંસાધનોનું મૂલ્ય અનેક ગણું વધી જાય છે, જેમ કે રૂમાંથી સુતરાઉ કાપડ બનાવવું. દ્વિતીયક પ્રવૃત્તિ એ ઉદ્યોગ વિષયક પ્રવૃત્તિ છે. તૃતીયક પ્રવૃત્તિ, આમાં કિંમત ચૂકવીને જે તે સેવા પ્રાપ્ત કરી શકાય છે. સેવા આપનાર પોતાના કામની કિંમત લઈ સેવા આપે છે, જેમ કે વ્યાપાર, પરિવહન, શિક્ષક, ડૉક્ટર, વકીલ, મનોરંજન અને દૂરસંચાર. ચતુર્થક પ્રવૃત્તિ. ચતુર્થક પ્રવૃત્તિનું તાત્પર્ય એ છે, ચતુર્થક પ્રવૃત્તિ એ વિશેષ પ્રકારનું કૌશલ્ય ધરાવતા માનવીની વિશેષ પ્રકારની સેવાઓનો સમાવેશ થાય છે. વિશેષ જ્ઞાન આધારિત ઉદ્યોગો, વહીવટીય સેવાઓ, માહિતીનું સર્જન વગેરે ચતુર્થક પ્રવૃત્તિમાં સમાવેશ થાય છે. પંચમ પ્રવૃત્તિ, અલગ અલગ ક્ષેત્રના વિશિષ્ટ કૌશલ્યો ધરાવતા લોકોની સેવાઓનો સમાવેશ થાય છે, જેમ કે નવી નીતિઓના નિર્માતાઓ, કુશળ સલાહકારો વગેરે પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. વર્તમાન સમયમાં પ્રાથમિક પ્રવૃત્તિ કરતા વિશ્વના લોકો અને જાતિઓ, જેમાં ઓસ્ટ્રેલિયા ખંડના બ્લેક ફેલોઝ, આફ્રિકાના પિગ્મી અને બુશમેન, અલાસ્કાના એસ્કિમો, મલેશિયાના સેમોંગ લોકોનો સમાવેશ થાય છે. યુરોપના લેપ લોકો, અમેરિકાના રેડ ઇન્ડિયન્સ, દક્ષિણ ભારતના પાલિયાન લોકોનો સમાવેશ થાય છે. તૃણ પ્રદેશમાં લોકો રેન્ડિયર પ્રાણી પાળે કરતા દેશોમાં New Zealand, Australia, Argentina, U S, Bharat અને ડેનમાર્ક છે. મકાઈની ખેતીની શરૂઆત મધ્ય અમેરિકામાં થઈ. બટાકાની ખેતીની શરૂઆત એન્ડીઝથી થઈ હતી. પોર્ટુગીઝો તમાકુનો છોડ ભારત લાવ્યા હતા. ખનન તો કે ભૂભાગમાંથી ખનિજો મેળવવા જમીન પરની માટીને દૂર કરવી અથવા ખોદકામ કરવું, જેને ખનન કહે છે. ખનનના બે પ્રકાર છે, પૃષ્ઠીય ખનન અને ભૂમિગત ખનન. ખનિજ નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી અને વાયુમય પદાર્થોને ખનિજ કહે છે. ખનિજોના બે પ્રકાર પડે છે, ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ. ધાતુમય ખનિજની અંદર લોખંડ, તાંબુ, ચાંદી અને નિકલ વગેરે આવે છે, જ્યારે અધાતુમય ખનિજની અંદર ગંધક, અભ્રક, ફ્લોરોસ્પાર વગેરેનો સમાવેશ થાય છે. ઉદ્યોગોનું વર્ગીકરણ કુટીર ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ અને મોટા પાયા પરના ઉદ્યોગોમાં થાય છે. જેમાં કુટીર ઉદ્યોગ એ ઉદ્યોગનું સૌથી નાનામાં નાનું એકમ છે.